સમય સમય નું મારે જીવાડે કઈ નક્કી આખો પરિવાર ગુજરી ગયો દાદા દાદી મા બાપ એનો હગો ભાઈ દીકરીનો એક દીકરી એકલી બચી એકલી દીકરી બાર તેર વર્ષ ની દીકરીઓ બાર તેર વર્ષ ની દીકરી બચી ગઈ ખુબ રોય પરિવાર માં અને પછી રોય ને આસુ લુસી લુસતી આખું ભૂજી ગયું એટલી રોય ને હાલતી થઈ ગઈ દીકરી પોતાનું ચિત્ર દેખાય છે મારો રમતો ભાઈ

છોકરા નો અરે માડી આ છોકરો રોવે છે તમે કેમ સાનો નથી રાખતા છેલ્લા ડોહી બોલી આના માં ક્યાં છે ઓલી છોકરી મા બાપ ક્યાં છે બેટા મા મરી બાપ મરી ગયો એની દાદી છું

કે મારી ઉમેન મોટો કરીને ક્યાંક લગ્ન કરી દે હું જવાબદારી લઉં છું બસ પણ એની ઓનું મોઢું મારે જોવું તો નકર મને મુએ મુક્તિ નહીં થાય ડોહી કે મે કે એનું મોઢું જોયું તેદી 13 વર્ષની હોરસની ધરતીની દીકરી આંસુડા હતા એમ લુઈ કેરીની ફાડ ફાડ જેવું આંખું ડોહી આમો જોઈન કાખમાં તેડેલા 6 મહિનાના બાળક હામું જોઈન કીધું ડોહી માં તમારે એના તમારા દીકરા દીક બાળકને વહુનું મોઢું જોવું છે ને આની મોટો કરીને હું લગ્ન કરીશ જોઈ લ્યો મારું મોઢું ભલા માણસ આ ભારતની દીકરીઓ કેવી હોય એ તમે વિચાર કરજો તો અને પાછળનું છે છેમણાં બે કડી કહું તમને હું આને મોટો કરીને આની આરે લગ્ન કરીશ બસ જોઈ લો મોઢું ડોહી રાજી થઈ ગઈ બાવડું પકડીને છેલ્લા શ્વાસ લીધા ડોહી ગુજરી ગઈ મિત્રો દરિયાને કાઠે ઝૂપડું બાંધી અને મજૂરી કરી કરીને પોતાના પતિ રૂપે બાળકને ભેળો હાંચવે વેચાતું દૂધ લઈને પીવરાવે મોટો થઈ ગયો પછી ખાવાનું હિખાડ દીધું ખાવા પીડો બે વરહ નો થયો દીકરી પંદર વર્હનની થઈ એ પંદર વર્ષની વરાહ વય ગયો હોળ વરહની થઈ ગઈ અને ત્રણ વરહના પોતાના પતિ ને પાણીનું બેડું ભરીને આવતી હતી ત્રણ વર્હ ના પતિ ને કાખમાં તેડીને આવતી હતી તે ગામના ઘણા જુવાનો હોય ને કામી કુળ નો ઓળખે લોભી ને નો હોય લાજ મરણ વેળા નો પારખે અને ભૂખો ગડે નહીં અખાજ લોકગી સાંભળશું તમે લોકગીત સાંભળ્યો હોય છે આની પાછળની કથાની તમને નહી ખબર હોય દીકરીઓ આ દેશની કેવી એટલે વધારે હું આ વાતો દીકરીઓની વાતો ઉપર એટલે ભાર દઉં છું ધરોહર એના હાથમાં છે દેશની એટલે સાંભળજો ગીત માં શું કે છે ઓલા જુવાનડાઓ કે તો ગોરી તને ચીતળની ચૂંદડી લાવી દઉં દાડા ભરી કે છે

તાકાત જે છે હું તમને કહું શ્રદ્ધા બહુ જીવનમાં જરૂરી છે અને શ્રદ્ધા રાખજો કારણ ચાવી મળી કોકની ટાટા ની ગાડી ની ચાવી હેરિયર ની ચાવી છે સ્ટેજ ઉપર પડી છે એટલે ગુમરો મારતા હો ગાડીએ તો અહીંયા હોય આવજો હા નકર પછી ચાવી મળી ગઈ છે ગાડી અમે ગોતી લેશું હા હા પણ સરસ લ્યો કેવી સાવિયો કેવી હારી હા કિચન વગરની ની સાવી છે કેવી રૂપાળી તને જમાનો તો જો એવો જીવતા આવડે તો